નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ જેની જિલ્લા પસંદગી ધોરણ એકથી પાંચ માટે ચાલુ છે અને એના શોકિંગ ન્યૂઝ મળ્યા છે. આમ તો પહેલી વખત જ્યારે જિલ્લા પસંદગી કરી ત્યારે પણ શોકિંગ ન્યૂઝ આપણને મળ્યા જ હતા કે એસઈબીસીની સીટ છે એ પૂરી થઈ ગઈ છે, એટલે એસઈબીસીની જેટલી પણ સીટો હતી તમામ ભરાઈ ગઈ છે. હવે આ શોકિંગ ન્યૂઝ આમ તો પહેલી જિલ્લા પસંદગી જ્યારે કરી હતી એ વખતે પણ મળ્યા હતા અને હવે બીજી વખત જે જિલ્લા પસંદગી હાલ ચાલુ છે એમાં પણ તમે આજના દિવસે જુઓ તો જે એસઈબીસીની સીટો છે એ પૂરી થઈ ગઈ છે. હવે આવા શોકિંગ ન્યૂઝ કેમ અને પૂરી થવાના કારણો શું, ત્યાર પછી બીજો રાઉન્ડ આવશે કે કેમ, વેઇટિંગ રાઉન્ડ આવશે કે કેમ, કયા કેટેગરીની કેટલી સીટો ભરાઈ ગઈ છે, કેટલી બાકી છે, ત્યાર પછીનું જે થોડુંક વિશ્લેષણ છે, બીજા પણ કેટલાક ક્વેશ્ચન્સ છે એના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિદ્યાસહાયક ભરતીની એ ટુ ઝેડ અપડેટ છે એ તમને આ ચેનલ થ્રુ મળી રહેશે. વિડીયો ગમે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ.
નો વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ માટેની જે જિલ્લા પસંદગી છે, આમ તો ડેઇલી તમે જુઓ તો જેને પણ બનાવ્યું છે એ વ્યક્તિ આ રીતનું રોજ રોજ મસ્ત વિશ્લેષણ કરીને મૂકી દેતા હોય છે. આપણે ઝડપથી જોઈ લઈએ કે જે છવ્વીસ તારીખ છે એની અપડેટ્સ છે, તો એમાં બોલાવેલા હતા અઠ્યાવીસો એકથી ત્રણ હજાર જેટલા જે જનરલ ઉમેદવારો છે, જેનો જનરલ ક્રમ છે, એટલા કેન્ડિડેટને બોલાવેલા હતા. હવે એમાં કુલ સીટ હતી તેરસો ચોરાણું, એ પચીસ તારીખે કેટલી સીટો અવેલેબલ હતી એ બતાવેલી છે. એમાંથી સિલેક્શન કેટલા સીટોનું થયું છે અને દિવસના અંતે કેટલી બાકી રહી છે. ટોટલ તમે જુઓ તો ઓપનની તેર હજાર સોરી તેરસો ઓગણત્રીસ જગ્યાઓ બાકી છે. અહીં એસસીબીસીની ઝીરો, એ શોકિંગ ન્યૂઝ છે. એસસીની નવ્વાણું જેટલી જગ્યાઓ છે, જ્યારે એસટીની છસો અઢાર અને ઈડબ્લ્યુએસની બસો સોળ જેટલી જગ્યાઓ બાકી છે. આમ થઈ ટોટલ બાવીસો બાસઠ જેટલી જગ્યાઓ છે બાકી છે. એકસો પાંચ જેટલી જગ્યાઓ છે આજના દિવસમાં ભરાયેલી છે. એમાં ગેરહાજર પંચાણું છે. આમાં તમે જુઓ તો ગેરહાજર પંચાણું કેમ બતાવે છે? કેમ કે એ ટોટલ છે જે એસઈબીસીના પરત ગયેલા ઉમેદવારો હશે એમને આમ તો ગેરહાજર ન ગણાય, પરંતુ કંઈ વાંધો નહીં. પાંચસો તેત્રીસ જેટલા ટોટલ ઉમેદવારો ગેરહાજર છે, જ્યારે એસઈબીસીની સીટો પૂરી થઈ ત્યારની વાત છે. એટલે જે એસઈબીસીના પરત ઉમેદવારો છે એમને પણ આની અંદર ઇન્ડિકેટ કરી લીધા છે. છસો અઠ્યાવીસ ઉમેદવારોની ગેરહાજરી અહીં બતાવી છે. મસ્ત અગત્યની વાત એ પણ છે કે અહીં આ આપણને આંકડો આપી દીધો છે કે જનરલ ક્રમ જે એસઈબીસી છે એમનો જનરલ ક્રમ અઠ્યાવીસ પાંત્રીસ હોય ત્યાં સુધી એમને જિલ્લા પસંદગી મળી ગઈ છે. જે એસઈબીસીનો જે ક્રમ છે મેરિટ ક્રમ સોળસો બાવીસ હોય તો એ કેટેગરીનો ક્રમ હોય ત્યાં સુધી એસઈબીસી કેન્ડિડેટને જે છે એ જિલ્લા પસંદગી મળી ગઈ છે. અને એસઈબીસી કેન્ડિડેટનું કટ ઓફ પણ અડસઠ પોઈન્ટ ઇઠ્યાસી જીરો વન, એ મસ્ત વિશ્લેષણ કર્યું છે, જેને પણ કર્યું છે. ખૂબ ખૂબ આભાર આપણે એમને માનીશું.
અને ગેરહાજર જે કેન્ડિડેટ છે પાંચસો તેત્રીસ અહીં ઉપર બતાવી દીધું છે કે ત્યાં સુધીના કેટલા ઉમેદવારો ટોટલ ગેરહાજર રહ્યા છે. તો આ રીતનું મસ્ત વિશ્લેષણ આપી દીધું છે. આ રીતનું સીટ અવેલેબલ કેટલી બાકી છે, કેટલી ભરાઈ છે, છવ્વીસ છ બે હજાર પચીસના અંતે આપેલું છે. હજી બે તારીખ, સોરી, સત્યાવીસ અઠ્યાવીસ બે દિવસ બાકી છે, તો ત્યાં સુધી કેટલી સીટો વધે છે એના પછી નેક્સ્ટ વિડીયો આવશે.
હવે અગત્યનો ક્વેશ્ચન એ છે કે એસઈબીસીની સીટ પૂરી કેમ થઈ ગઈ, એના કારણો શું? હવે આમાં તમે જુઓ તો જ્યારે એસઈબીસી જે કટ ઓફ આપ્યું છે એમાં પાંત્રીસો ઉમેદવારોને બોલાવેલા છે. એમાં જ તમે જુઓ તો ટોટલ બે હજાર ને ઓગણસાઠ જેટલા ઉમેદવારો છે એ એસઈબીસીના છે. આમ તો તમે જુઓ તો ટોટલ જે ફોર્મ ભરાયા છે નવ હજાર ત્રણસો એકોતેર ટોટલ તમામ ઉમેદવારોના ફોર્મ ભરાયા છે, એકથી પાંચ ભરતીની વાત છે. એમાં જ તમે જુઓ તો એસઈબીસીના પાંચ હજાર ચારસો સાડત્રીસ જેટલા ફોર્મ ભરાયા છે, એસસીના છે સત્તરસો છેતાલીસ, ત્યાર પછી ઈડબ્લ્યુએસના એક હજાર પિસ્તાલીસ, એસટીના સાતસો બાસઠ અને ઓપનના ત્રણસો એક્યાસી જ ફોર્મ છે. હવે આમાં તમે જુઓ તો પચાસ ટકા કરતાં વધારે ઉમેદવારી એસઈબીસીના ઉમેદવારોની છે અને જે કટ ઓફ પહેલા રાઉન્ડની અંદર હતું એમાં ટોટલ બે હજાર ઓગણસાઠ ઉમેદવારો છે એ એસઈબીસીના હતા. હવે આટલા બધા ઉમેદવારોમાં જે સીટ છે એસઈબીસીની એ તો પૂરી થવાની જ હતી, એ તો ખબર જ હતી. જનરલમાં કેટલા ઉમેદવારો જાય છે, કેટલા ઉમેદવારો જનરલ માટે એલિજિબલ છે એના પર ડિપેન્ડ હતું. એટલે જે સીટ પૂરી થઈ છે એસઈબીસીની, આમ તો જનરલનો રાઉન્ડ છે, જનરલની સીટ હોવા છતાંય એસઈબીસીની કેમ પૂરી થઈ, આવો સ્વાભાવિક ક્વેશ્ચન થાય. તો એના માટે ખાસ જે જનરલ માટે એલિજિબલ નથી આવા ઉમેદવારોએ જનરલની સીટ લેવી હોવા છતાંય એમને ન મળે અને એમ થઈ અને એમને ફરજિયાત કેટેગરીની સીટ પસંદ કરવી પડે છે. આ એક મેઇન કારણ છે. અને એમાં પણ ઉંમર મર્યાદા ઘણા ઉમેદવારોને નડી છે. એવું નથી કે કેટેગરીવાળાને, તમે જનરલ માટે જુઓ તો ઓપનના જે ઉમેદવારો છે એ ટોટલ ભરતીની અંદર ત્રણસો એક્યાસી જ એપ્લાય કરી શક્યા છે. આ મેં જે છે એ નવ હજાર ત્રણસો એકોતેર ટોટલ ફોર્મ છે એની અંદરથી તમે વાત કરું છું. હવે એમાં પણ તમે જુઓ તો ઓપન માટેના જે બસો પંચ્યાસી ઉમેદવારો છે એમને ફર્સ્ટ રાઉન્ડની અંદર બોલાવ્યા છે. આટલા જ ફોર્મ કેમ ભરાયા? કેમ કે જનરલ માટે જે તેત્રીસ વર્ષ ઉંમર છે એ લાગુ પડે છે અને એ એના લીધે એ લોકો ફોર્મ ભરી શક્યા નથી. હવે આવું જ છે અને એમના માર્ક્સ પણ નેવથી નીચે હોય તો પછી એ લોકો એપ્લાય કરી શકતા નથી. એવી જ રીતે તમે એસઈબીસીને જે સીટ પૂરી થવાનું કારણ આ જ છે કે જનરલ માટે એલિજિબલ ન હોય તો પછી એમને ફરજિયાત કેટેગરીની સીટ લેવી પડે છે. આના લીધે થઈ અને ઘણા ઘણું એવું જે નજીવું કારણ છે એવું પણ હોઈ શકે કે પોતાના નજીકનો જિલ્લો મળતો હોય તો એ વ્યક્તિએ એસઈબીસીની સીટ લીધી હોય જનરલની હોવા છતાંય, તો આવું પણ બની શકે. આ નજીવું કારણ આ હોઈ શકે. મેન કારણ તો જે જનરલ માટે એલિજિબલ નથી એવા કેટેગરીના ઉમેદવારે પોતાની કેટેગરીની સીટ પસંદ કરી છે, તો આ મેન કારણ છે અને આના લીધે જ એસઈબીસીની સીટ છે એ પૂરી થઈ ગઈ છે. બીજી એ પણ વાત છે કે જે બીજી વખત જિલ્લા પસંદગી સ્ટાર્ટ થઈ છે એમાં તમે જુઓ તો દરરોજ તમે જુઓ તો ગેરહાજરી જે પ્રમાણ છે પહેલી જે જિલ્લા પસંદગી કરી હતી એના કરતાં ઓછું જોવા મળ્યું છે. એટલે કંઈક ને કંઈક રીતે ઉમેદવારોને એવો પણ ખ્યાલ પાછળથી આવ્યો હોય કે જે વિદ્યાસહાયક ભરતી છે સારી છે, ચાલુ નોકરીવાળા કદાચ પહેલી જે જિલ્લા પસંદગી છે એમાં જિલ્લો પસંદ ના કર્યો હોય, ગેરહાજર રહ્યા હોય અને બીજી વખત જિલ્લા પસંદગી આવી તો એમનું મગજ છે એ એમનો વિચાર છે એ ચેન્જ થયો હોય અને પછી જિલ્લા પસંદગી કરવા આવ્યા હોય, આવું પણ બની શકે. વિદ્યાસહાયક ભરતીની જે જોબ છે એ કદાચ સારી છે એવું માની અને ઘણા જે ગેરહાજર પહેલી જિલ્લા પસંદગીમાં રહ્યા હોય એ ઉમેદવારો આમાં ગેરહાજર ન રહ્યા હોય એવું પણ બની શકે છે. મીન્સ કે ગેરહાજરીનું પ્રમાણ ઓછું છે, તો આ પણ મુદ્દો છે. હવે આમાં તમે જુઓ તો જે એસટીની સીટ છે એમાં ટોટલ ફોર્મ ભરવાવાળા ઉમેદવારો સાતસો બાસઠ છે. હવે એમાં તમે એસટીની જે કુલ સીટ અત્યાર સુધી જુઓ તો છસો અઢાર બાકી છે, એટલે લગભગ એસટીની સીટ એસટી કેન્ડિડેટ તમામનો વારો આવી જશે આવું માની શકાય. છતાં પણ સીટ પડી પણ રહે આવું પણ કદાચ બની શકે છે. પચીસ જેટલા ઉમેદવારોને તો આ જે પહેલો રાઉન્ડ છે એમાં જ બોલાવી લીધા છે. આજની ડેટ સુધી તમે જુઓ તો ટોટલ છસો અઢાર સીટ બાકી છે હજી પણ. તો તમે જુઓ તો સાતસો પાંત્રીસ છત્રીસ જેટલા ઉમેદવારો બાકી છે. તો I think એમની સીટ કદાચ પડી પણ રહે, પણ બધા ઉમેદવારોનો તો વારો આવી જ જવાનો છે, એના ચાન્સ મોસ્ટલી રહેલા છે. એસટી કેટેગરી માટેની વાત છે. તો આવું છે. મેરિટમાં આ વારો આવતો હોય તો જવું કે નહીં, આ પણ મેન ક્વેશ્ચન છે અને આના માટે જ તમે કદાચ વિડીયો જોઈ રહ્યા છો. જુઓ મિત્રો, મેરિટમાં તમારો વારો આવતો હોય, તમને કોલ લેટર મળ્યો હોય તો હવે પછીની ડેટ છે એમાં જિલ્લા પસંદગી તમારી હોય તો ફરજિયાત જજો, કેમ કે ત્યાં ગેરહાજરી ન ગણે. આ મેન મુદ્દો છે, આપણી ગેરહાજરી ન ગણાય એના લીધે થઈ અને આપણે જવાનું છે. વેઇટિંગમાં કદાચ વારો આવતો હોય અથવા તો બીજા રાઉન્ડની અંદર કોઈ પણ રીતે સીટો ખાલી પડી હોય કોઈ પણ રીતે, તો આપણી ગેરહાજરી ન ગણાય એ માટે થઈ ત્યાં હાજરી પુરાવા તો જવાનું જ છે. બીજી વાત, ઘણા ઉમેદવારોને એ પણ ખ્યાલ નથી કે મારો વારો જનરલ માટે આવશે કે એટલે જનરલ માટે હું એલિજિબલ છું કે નહીં, આ પણ ઘણા ઉમેદવારોને ખ્યાલ હોતો નથી. એટલે ફરજિયાત તમારો વારો આવતો હોય, કોલ લેટર તમને મળ્યો છે તો જે તે તારીખ અને સમયે તમારે ફરજિયાત ગાંધીનગર જિલ્લા પસંદગીએ જવાનું છે. ત્યાં પછી તમારી હાજરી પુરાઈ અને પછી તમે પાછા આવી જશો, એટલે મીન્સ કે કોઈ પ્રોબ્લેમ તમારે થાય નહીં. બીજો અગત્યનો ક્વેશ્ચન એ છે કે બીજો રાઉન્ડ આવશે કે કેમ? જુઓ, સીટ અહીં પૂરી થઈ નથી અને જે છેલ્લી તારીખ અઠ્યાવીસ છે I think, ત્યાં વારો આવી જાય, જેટલા પણ ઉમેદવારો છે પાંત્રીસો પાંત્રીસો કેન્ડિડેટ લેવાઈ જાય, છતાં પણ સીટ પડી રહેશે, મીન્સ કે બીજો રાઉન્ડ આવશે જ.
એમાં પણ તમારે ક્વેશ્ચન હશે કે જનરલનો બીજો રાઉન્ડ આવશે કે કેટેગરીનો? તો આમાં જુઓ, જનરલનો પણ આવી શકે છે, કેટેગરીનો, બંનેનો સાથે પણ આવી શકે છે. એક સાથે ઘણા બધા ઉમેદવારોને જો ભરતી પ્રક્રિયા ઝડપથી કરવી હોય તો ઘણા બધા ઉમેદવારોને કોલ લેટર સરકાર આપી શકે છે, ભરતી બોર્ડ આપી શકે છે. બંનેનો કેટેગરીનો અને બંનેનો રાઉન્ડ પણ આવી શકે છે, એટલે ફરજિયાત રાઉન્ડ બીજો તો આવશે જ, તો આ પાક્કું છે. હવે ત્રીજો અગત્યનો ક્વેશ્ચન એ પણ છે કે શું ખરેખર વેઇટિંગ રાઉન્ડ આવશે કે કેમ? જુઓ, વેઇટિંગ રાઉન્ડ અત્યારે જુઓ તો અગિયાર બારની જે ભરતી પ્રક્રિયા છે એ ચાલુ છે. હવે એમનો I think સત્યાવીસ તારીખે એમને સ્કૂલ ફાળવણીના ઓર્ડર ડિક્લેર કરવાના છે. હવે એવા કેન્ડિડેટ કોમન હશે જ કે જેમને એકથી પાંચમાં જિલ્લા પસંદગી કરી લીધી હશે અને એમને અગિયાર બારમાં પણ અથવા તો નવથી દસમાં પણ સ્કૂલ સિલેક્શન લેટર મળી જાય તો એ લોકો ત્યાં હાજર થઈ જાય, અને અહીં જિલ્લો પસંદ કરેલો હોય તો પછી અહીં શાળા પસંદગી વખતે હાજર ન રહે, આવું પણ બનશે જ. એટલે વેઇટિંગ રાઉન્ડ આવવાના ચાન્સીસ ઘણા બધા છે. વેઇટિંગ રાઉન્ડ તો આવશે જ, પણ એના કેટલાક નિયમો છે કે બીજી ભરતી આવે છે એ વેઇટિંગ રાઉન્ડ પડતા પહેલા આવી જાય છે તો પછી વેઇટિંગની જે જગ્યાઓ છે એ નવી ભરતીમાં લઈ જવામાં આવે, આવા પણ નિયમો છે વેઇટિંગ રાઉન્ડના. અને વેઇટિંગ રાઉન્ડ છે એ વીસ ટકા સુધી જ લાગુ પડે છે. એટલે આવી બધી મર્યાદાઓ પણ છે કેટલીક, પરંતુ વેઇટિંગ રાઉન્ડ મારા મત મુજબ તો આવવાના ચાન્સીસ વધારે છે. એટલે જગ્યાઓ ખાલી રહેશે તો ચોક્કસ વેઇટિંગ રાઉન્ડ આવશે જ. હવે ક્યાં સુધી તમારી સીટ સેફ છે? તો અહીં જેમનો જનરલ નંબર ચાર હજાર ત્રણસો ઓગણત્રીસ છે, એટલે ત્રણ હજારની અંદર આજ સુધી તમે જુઓ તો આજની ડેટ સુધી ત્રણ હજાર ઉમેદવારોને બોલાવેલા છે, એમાં તેરસો ઓગણત્રીસ જે જનરલની સીટ છે એ બાકી છે. તો જનરલ માટે તમે એલિજિબલ હોય તો ચાર હજાર ત્રણસો ઓગણત્રીસ નંબર તમારો જનરલ હોય તો ત્યાં તમારી સીટ સેફ ગણાય છે, ભલે તમારો વારો હજી આવ્યો નથી, બીજા રાઉન્ડમાં કદાચ આવી જ જશે. એટલે અહીં સુધીના ઉમેદવારો છે તો એમને કોઈ ચિંતા કરવાની જરૂર રહેતી નથી, પણ તમે જનરલ માટે લાયક હોવા જરૂરી છે. હવે એ પણ ક્વેશ્ચન છે થાય કે શું બીજા રાઉન્ડમાં એસઈબીસી ઉમેદવારોને કોલ લેટર મળશે કે કેમ? તો એસઈબીસી ઉમેદવારોને કોલ લેટર આવશે જ, જનરલ માટે એલિજિબલ છે એમને સીટ પણ મળશે, ભલે એસઈબીસીની પડી ન હોય, સીટ ખાલી ન હોય, છતાં પણ જનરલની સીટ અવેલેબલ હોય તો પછી સ્વાભાવિક છે કે જનરલ માટે એલિજિબલ કેટેગરીનો ઉમેદવાર હોય તો એને જનરલની સીટ ફાળવવામાં આવશે, તો એમને પણ કોલ લેટર કેટેગરીવાળાને પણ ઇસ્યુ કરવામાં આવશે. બીજા રાઉન્ડની વાત છે. હવે જુઓ મિત્રો, ક્રમિક ભરતી છે એ હવે મને નથી લાગતું કે ક્રમિક ભરતી થઈ રહી છે, કેમ કે એકથી પાંચની જે જિલ્લા પસંદગી છે એ કરી દીધી છે. આમાં ઘણા બધા ઉમેદવારો છ થી આઠના પણ હશે અને એમને પણ જિલ્લા પસંદગી કરી લીધી હશે.
હવે છ થી આઠ અને એકથી પાંચ છે એ ભરતી પ્રક્રિયા જે ભરતી બોર્ડ છે એ તો એક જ છે, એટલે એ કદાચ છ થી આઠમાં જિલ્લા પસંદગી કરવા ઉમેદવાર આવે અને પછી જે જિલ્લો પસંદગી એમણે એકથી પાંચમાં કર્યો હોય એ જિલ્લો રદ, એમનો જે પસંદગી છે એ કદાચ એ લોકો સંમતિ લઈ અને છ થી આઠમાં જિલ્લા પસંદગી કરે, એકથી પાંચની જતી કરે, હક જતો કરે, તો આવી રીતે જે સીટો ખાલી પડે છે એને બીજા રાઉન્ડ ત્રીજા રાઉન્ડમાં ગમે ત્યારે એ ઉમેદવારોને બોલાવી શકે છે. આ તો આપણે માન્યું કે એ રીતનું સંમતિપત્રક એક જ ભરતી બોર્ડ હોય તો બહાર પાડી અને એ રીતનું કોમન ઉમેદવારો છે એમને હક જતો કરવા મળે અને એકથી પાંચમાં જે ખાલી જગ્યા પડે છે એના માટે નેક્સ્ટ રાઉન્ડ માટે ઉમેદવારોને બોલાવી શકે છે. આમાં એસઈબીસીની જો સીટો ખાલી પડે છે તો એમને પણ ઉમેદવારોને બોલાવશે. એટલે મહેરબાની કરીને ઉમેદવારો જે છે એ ગેરહાજર ન રહે, ભલે તમારી સીટ પૂરી થઈ ગઈ છે છતાં પણ આપણે ગાંધીનગર હાજરી પુરાઈ આવીશું. વાત કરીએ ક્રમિક ભરતીની તો જે નવ દસ અને અગિયાર બાર માટે કોમન ઉમેદવારો છે એ જ કોમન ઉમેદવારો અહીં એકથી આઠમાં હશે તો પછી ત્યાં કદાચ હજી છ થી આઠનો માટે ફાયદો રહી શકે, કેમ કે જિલ્લા ફાળવણી એમને શાળા ફાળવણી છે એ અગિયાર બાર માટે કદાચ સત્યાવીસ તારીખે મળી જાય છે. છ થી આઠવાળા માટે ફાયદો રહે, એકથી પાંચવાળા માટે કદાચ જે જગ્યાઓ છે એ વેઇટિંગમાં જશે, આવા ચાન્સીસ રહેશે. મીન્સ કે ક્રમિક ભરતી અહીં તમે જુઓ તો લગભગ હવે થાય એવું લાગતું નથી, થોડું ઘણું આગું પાછું થઈ ગયું છે. બીજી વાત કે ઝડપથી જો બીજો રાઉન્ડ એકથી પાંચનો આવી જાય છે તો એકથી દસ તારીખની અંદર કદાચ પૂર્ણ કરવાની એમની શક્યતા હોઈ શકે છે. અને દસ જુલાઈ પછી છ થી આઠનો જે ફાઇનલ મેરિટ લિસ્ટ હજી બહાર નથી આવ્યું, એનું જે પ્રથમ રાઉન્ડ છે એ બહાર નથી આવ્યું, એટલે ત્યાં પછી પ્રથમ રાઉન્ડ ફાઇનલ મેરિટ લિસ્ટની જે પ્રોસેસ છે કદાચ સ્ટાર્ટ કરી શકે. જો બંને સાથે એમને સ્ટાર્ટ કરવી હશે તો જુલાઈના પહેલા વીકમાં છ થી આઠનો પહેલો રાઉન્ડ આપી શકે છે, ત્યાર પછી એકથી પાંચનો કદાચ બીજો રાઉન્ડ આપી શકે છે, પરંતુ શક્યતા વધારે પહેલી તારીખે છે એ એકથી પાંચના બીજા રાઉન્ડની શક્યતા વધારે રહેશે. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિદ્યાસહાયક ભરતીના એ ટુ ઝેડ વિડીયોઝ છે, પાતળી ભેદરેખાને લગતા પણ વિડીયોઝ મેં બનાવેલા છે. બીજી વાત કે અગત્યના વિશ્લેષણ કરેલા છે, મેરિટ બાબતે પણ ઘણા બધા મેં વિડીયો બનાવેલા છે અને I think સચોટ માહિતી આપવાનો મેં પ્રયત્ન કર્યો છે. છતાં પણ વિડીયોની અંદર કોઈ ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. બીજા તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.